નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીની સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાની કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આજથી શરૂ થતા આ રમતોત્સવની અંદર કબડ્ડી, ખોખો, વોલીબોલ તેમજ એથ્લેટિક્સની સ્પર્ધા સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલ ખાતે રમાનાર છે. આજથી શરૂ થયેલી કબડ્ડીની સ્પર્ધાની અંદર અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધા અંગે અ, શાળાના પ્રિન્સિપલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
અ, યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર, જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી નવસારી તથા સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજથી તાલુકા કક્ષા કબડ્ડી, ખોખો, વોલીબોલ અને એથ્લેટિક્સ સ્પર્ધાની શરૂઆત આજથી થઈ રહી છે. આજના દિવસે કબડ્ડી અંડર ફોર્ટીન ભાઈઓ બહેનો, અંડર સેવન્ટીન બહેનો અને અંડર નાઇન્ટીન બહેનોની સ્પર્ધા મદ્રેસા હાઈસ્કૂલના કન્વીનરશીપ હેઠળ જમશેદવાડી પ્લેગ્રાઉન્ડ પર શરૂ થઈ રહી છે. અ, ખૂબ લાંબા સમય બાદ વરસાદના વિરામ પછી રમત જ્યારે શરૂ કરી રહ્યા છે ત્યારે અંડર ફોર્ટીન ભાઈઓની અંદર અઢાર ટીમ, અંડર ફોર્ટીન બહેનોની અંદર ચૌદ ટીમ, અંડર સેવન્ટીનમાં નવ ટીમ અને અંડર નાઇન્ટીન બહેનોમાં ત્રણ ટીમે ભાગ લીધો છે અને એક અનેરા ઉત્સાહથી આ ખૂબ સારી ટુર્નામેન્ટ થઈ રહી છે. અ, આમાં જે સારા ખેલાડી ખરા એ ખેલાડી આવનારા સમયની અંદર જિલ્લા કક્ષાએ ભાગ લેશે અને ત્યાંથી રાજ્ય કક્ષાની ટીમમાં એ લોકોની પસંદગી થશે અને એ રીતે આ શાળાકીય રમોત્સવની શરૂઆત આજરોજ મદ્રેસા હાઈસ્કૂલની અંદર થઈ ગઈ છે.
તો આ પ્રમાણે રમતગમત યુવા અધિકારી અને ગાંધીનગરથી પ્રસ્તુત થતી આ સ્પર્ધાની અંદર બાળકો ન માત્ર ભણતરની સાથે પોતાના શારીરિક વિકાસનો અને સર્વાંગી વિકાસને ભાવના આપી અને ખેલની અંદર પણ એટલા જ અગ્રેસર જાય અને ઓલિમ્પિકની અંદર પણ મેડલ જીતે એવી ભાવના સહ પ્રતિ વર્ષે યોજાતા રમતોત્સવની અંદર આજથી મદ્રેસા હાઈસ્કૂલ ખાતે કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.